ભાઈ બ્રેકનો યાર આ રીતે કાઢવાનો હોય છે. તમુ હાલો દબાવી રાખ્યું. હા બાપા, ભારત ગેરેજના માલિક છે હો. પૈસા બધું ચૂકવવા જવાનું તો એ પેલા કામકાજ પતાવવું પડે. અહીંયા આવીને અમારે અમારે સાહેબને કાંઈ કામ ન હોય. હા તો ફેમિલી જમવામાં બનાવ્યા છે ભાત ને કઢી. જય મોગલ, જય માતાજી. આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ છે. જો આહ સુરત દાદા દેખાઈ જશે ને અમારે નીકળી જશે મેડમ, દાડિયા જવાનું છે એટલે આપણે આજ જવાનું છે રાજુલા. દાડિયા મૂકીને પછી સીધું નથી નીકળી જવાનું છે રાજુલા. રાજુલા શું કરવા જવાનું ખબર? તમે વિડીયોમાં રહો એટલે તમને ખબર પડી જાય. તો હાલો આપણે હવે છે ને આપણો બોલેરો તો ભાઈ વયો જાઓ, સાડા સાત વાગી જા. ભાગ ભાગ ભાગ. બોલેરો તો પરો મૂકવા ગયો છે. તો ચાલો હું પણ હવે ત્યાં જાઉં. સાડા આઠ થઈ ગયા છે, આઠ વાગે એટલે આપણે અહીંથી નીકળી જવાનું હોય. ચાલો ઉપડો. અને હું દાડી આવે ના પડું ને તોય આવે. પૈસા ઘટી ગયા અમારે, પૈસા
લાવો ભાગના પૈસા.
કોઈ છે તો હું આવું. શરમ આવે મને તો. રાની
દસની નોટ લાવો ને એટલે એક દસ એક દસ ને એક આપો દસ.
તો દુકાને પૂગી જા. ચાલો ભાઈ તો સાડા હાથ થઈ ગયા છે, હવે જાય. તો હવે મિત્રો તમારો ભાઈ છે ને રાજુલા જવા નીકળી ગયો છે, કારણ કે દાડિયાને બધાને આપણે ખેતર પુગાડી દીધા અને કામે પણ લગાડી દીધા. અને હું ને મારા મામા છે ને અત્યારે રાજુલા અમે પૂગી ગયા છે. અત્યારે તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો ને એ ઇંદોડા છે. રાજુલાથી આગળ પહેલાં ઇંદોડા આવી જાય, કારણ કે આજુબાજુના જે લોકો અમારા જે વીડિયો જોઈ છે આપણા, એ લોકોને તો ખબર હશે કે ઇંદોડા પહેલાં આવે છે ને ઇન્દોરના ને પછી રાજુલા આવે છે. તો અમે રાજુલા અત્યારે ઇંદોડા પૂગ્યા છે અને હવે પછી રાજુલા જાય છે. ને શું કામ જાય છે ખબર? કેમ કે છે ને બોલેરામાં છે ને યાર ચાલુમાં બ્રેક વહી ગઈ. બોલો, અમે દાડિયા લઈને, હું દાડિયા લઈને જતો હતો ને નાગેશ્રી પૂગ્યો અને બ્રેક મેં મારી એટલે સીધી છે ને બે ટાયર છે ને એક હારે ચોંટી ગયા આગલા, એટલે ઢળાઈ ગઈ ગાડી. અને સીધી ગાડી ઢળાઈ ગઈ એટલે સીધી સ્લેપ જ મારે. પછી મેં માંડ માંડ એને રોકી છે અને ગાડીમાં છે ને શું પ્રોબ્લેમ છે ખબર? આમાં લગભગ છે ને એર આવી ગયેલો હોય, એર આવી ગયેલો હોય ને તો જ એ રીતે થાય છે. કારણ કે આપણે જે વાહન હાંકતા હોય એમ ઘણા બધા મિત્રો વાહન હાંકતા હોય છે, એ બધાને ખબર જ હશે કે એર આવી જાય એટલે પછી બ્રેક ચાલુમાં વહી જાય. તો મારે એવું બે ત્રણ વાર થયું હતું, બે ત્રણ દિવસ તો એમ જ થતું હતું. તો હું કહું ચાલો આપણે આજ રાજુલા બતાવી દઈએ. તો જો આ રાજુલા ગેટ આવી ગયો છે અને અહીંયા રાજુલા એક છે ને જોરદાર ગેરેજ છે. અમે તો વધારે પડતું કામ ભારત ગેરેજમાં જ કરાવીએ છીએ, કારણ કે અમને ના જામી ગયું છે અને એ કામ પણ બહુ મસ્ત કરે છે. આજુબાજુના તમે લોકો વીડિયો જોતા હોય, આજુબાજુના ગામડામાંથી હોય તો તમે તમારે પણ વાહન હોય, બોલેરો બોલેરો હોય તો તમારે એકવાર ભારત ગેરેજે અવશ્ય જાજો ને અવશ્ય એની પાસે કામ કરે તો બહુ મસ્ત કામ કરે છે. આ કોઈ પ્રમોશન નથી, આપણે ખુદને અનુભવ છે, અનુભવ બોલે છે ને રેડી વ્યવસ્થિત માણસ છે. એટલે અમે વધારે પડતા અમે છે ને રાજુલા ભારત ગેરેજે જ જઈએ છીએ. ફેમિલી અત્યારે હવે પૂગી જશે ભારત ગેરેજે. જો આ ભારત ગેરેજવાળા ભાઈ છે, હાલા જાય. અને આમાં શું કરાવવાનું છે ને આડી તમને અમે બતાવી દઈએ. થોડોક ક્લેચનો પ્રોબ્લેમ છે ને થોડોક બ્રેકનો પ્રોબ્લેમ. મેન તો બ્રેકનો જ પ્રોબ્લેમ છે, કેમ કે બ્રેક હાટું થઈને જ આપણે અહીંયા આવ્યા છે. બ્રેક છે ને યાર ચાલુમાં લાગતી નથી ને, એક તો દાડિયા ભરેલા હોય ને જતાઈ જાય, હેરાન થઈ જાય, તો એ માટે થઈને આવ્યા છે અમે. જો અત્યારે ભારત ભારત ગેરેજ છે, અહીંયા મસ્ત કામ કરે. તમારે કોઈ પણને કામ કરાવવું હોય ને તો અહીંયા વહી આવવાનું ભારત ગેરેજે. ને આ રસ્તો છે ને આપણે રાજુલા રાજુલા ગેટેથી આપણે છે ને અમરેલીવાળા રસ્તે ચડી જવાનું, એટલે એના થોડાક હાલશો એટલે ગેરેજ આવી જાય. આ ભારત ગેરેજના માલિક છે આ. હા એક બાપા, ભારત ગેરેજના માલિક છે હો. ગમે એને ફાડી નાખે, લૂંટી જ લેવાના છે કા. આમાં અડધું હાલે એમ છે તો કે નાખવું બધું બધું નાખી દેવા, બીજું શું હોય. બ્રેક નો યાર આ રીતે કાઢવાનો હોય છે. ધમુ હાલો, દબાવી રાખો. ધમુ હાલો, હેડ પગ દુખવા મળ્યો. હા હાલો રેડી. લાકડા જેવું થઈ ગયું ને દુખવાય મળ્યું. વિડીયો ચાલુ છે, શું કરે? અરે વાયરલ કરી દઉં ભારત ગેરેજ ને. ધમુ હાલો, કેજો હવે પગ દુખે. ઓય બાપા, હવે મૂકી દઉં. હા હા, આવી આવી. હાલો ધીમું.
રેડી રેડી, હાલો હાલ હાલ. તો ફેમિલી અત્યારે હવે ઘરે પૂગી જશે ને હવે આપણું જો દાડિયાનું કામકાજ છે, પૈસા બધું ચૂકવવા જવાનું, તો એ પેલા કામકાજ પતાવવું પડે. અહીંયા આવીને અમારે અમારે સાહેબને કાંઈ કામ ન હોય, અહીંયા આવીને અત્યારે ઘરનું કામ હોય થોડું થોડું. કા હોય?
તમે કરતા હતા.
હા હો. અમારા ગોપીજી ખાય છે ખડ. ગોપીડું, હા હા, તો જા, તારે નથી બોલો, જા જા. હક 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 હા હા. અમારા ગોપી ખાય છે, ગોપી એને ખાવામાં બીઝી છે ભાઈ. તો હું પેલા મારું કામ ફટાફટ પતાવી નાખું. તો ફેમિલી જમવામાં બનાવ્યા છે ભાત ને કઢી, ભાત ને કઢી બનાવ્યા છે ને આને તો ભાત ભાવતા નથી એટલે એ કઢીને રોટલો ખાય છે. વાહ, પૈસા પૈસા કોના છે એટલા બધા?
મારા
આમ ઉડી ગયા, એ ઉડી ગયા, ડખો થઈ ગયો લાગે બહાર જો. તો હાલો ફેમિલી, હવે અમે જમી લઈએ.
મને અંદર.
હા, જમી લેવું ને? તો મિત્રો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળશું નવા વીડિયો સાથે, નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.